બાદબાકીના કોયડાઓ. ચાલો બાદબાકીના કોયડાઓ જોઈએ. અનુષ્કાએ ત્રેસઠ શંખ એકઠા કર્યા છે, એટલે કે ત્રેસઠ લખીશું. તેણે તેના ભાઈને છવ્વીસ શંખ આપ્યા, એટલે કે નીચે આપણે છવ્વીસ લખ્યું. ત્રેસઠમાંથી છવ્વીસ બાદ કરવાના, ત્રણમાંથી છ ન જાય એટલે આપણે દસ કોઈ લઈશું, ઉપર તેર, તેરમાંથી છ જાય તો સાત, છની પહેલાંની સંખ્યા પાંચ એટલે પાંચમાંથી બે જાય તો ત્રણ, એટલે કે સાડત્રીસ. તમારા ક્લાસ ટીચર છે એ તમને આ દાખલો રફબુકમાં લખવાનો આપે તો તમારે રફબુકમાં દાખલો ગણીને પછી ખાલી જગ્યા પૂરવાની રહેશે, અને તમે પાઠ્યપુસ્તકમાં લખવાનું કહે તો પાઠ્યપુસ્તકમાં તમારે દાખલા ગણવાના રહેશે. બસમાં ચોપન મુસાફર બેઠા હતા અને સોળ મુસાફર આગળના બસ મથકે ઉતરી ગયા, એટલે કે ચોપનમાંથી સોળ જાય, ચારમાંથી છ ન જાય, એટલે આપણે દસકો લઈએ અને ચૌદ મૂકીએ. ચૌદમાંથી છ જાય તો આઠ અને ચારમાંથી એક જાય તો ત્રણ, એટલે આડત્રીસ આવશે. ચાલો, ચાલીસ ફુગ્ગા હતા તેમાંથી તેર ફુગ્ગા ફૂટી ગયા, તો હવે કેટલા વધ્યા? તો ચાલીસમાંથી તેર આપણે બાદ કરીએ એટલે દસકો લઈએ, દસમાંથી ત્રણ જાય તો સાત અને ચારની પહેલાંની સંખ્યા ત્રણ, ત્રણમાંથી એક જાય તો બે. ચાલો, કનિકાએ બોતેર બંગડી બનાવી, તેણે છત્રીસ બંગડી વેચી, તો હવે કેટલી એની પાસે વધી? બોતેરમાંથી છત્રીસ કાઢવાના, એટલે બેમાંથી છ નો જાય, દસકો લઈએ, બાર મૂકીએ, બારમાંથી છ જાય તો છ, સાતની પહેલાંની સંખ્યા છ, છમાંથી ત્રણ જાય તો ત્રણ. એક ઝાડ પર છપ્પન પક્ષી બેઠા હતા, બીજા થોડા પક્ષી પણ તેમની સાથે જોડાઈ ગયા. હવે ઝાડ પર સિત્યાસી પક્ષી છે, તો શોધો કે પાછળથી કેટલા આવ્યા. એટલે કે હવે તમારે સિત્યાસીમાંથી છપ્પન બાદ કરવાના. બાદબાકીમાં તમારે ધ્યાન રાખવાનું કે સૌથી મોટી સંખ્યા જ ઉપર આવશે, મોટી સંખ્યામાંથી જ નાની સંખ્યા બાદ થાય, નાની સંખ્યામાંથી મોટી સંખ્યા બાદ થાય નહીં. સિત્યાસીમાંથી છપ્પન એટલે કે સાતમાંથી છ જાય તો એક અને આઠમાંથી પાંચ જાય તો ત્રણ, એટલે એકત્રીસ બાકી રહ્યા. ચાલો, એના પછી અરમાને અઢાર વખત દડાને ઉછાળ્યો હતો. કુલ પાંત્રીસ ઉછાળ પૂર્ણ કરવા માટે કેટલા દડા વધુ ઉછાળવો જોઈએ? પાંત્રીસમાંથી તમારે અઢાર બાદ કરવાના, પાંચમાંથી આઠ ન જાય એટલે પાંચની ઉપર આપણે દસકો લઈને પંદર મૂકીએ, પંદરમાંથી આઠ જાય તો સાત અને ત્રણની પહેલાંની સંખ્યા બે, બેમાંથી એક જાય તો એક, એટલે સત્તર.